સોનગઢ ખાતે જિલ્લા ભાજપ દ્વારા નેક્સ્ટ જેન જીએસટી રીફોર્મ અંતર્ગત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન. તાપી જિલ્લા ભાજપ દ્વારા નેક્સ્ટ જેન જીએસટી રીફોર્મ અંતર્ગત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન સોનગઢ ખાતે રંગ ઉપવનમાં કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તા તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે શ્રી અશોકભાઈ ધોરાજીયા, પૂર્વ પ્રભારી, તાપી જિલ્લા ભાજપ ઉપસ્થિત રહ્યા. તેમણે સૌને સ્વદેશી અપનાવો, દેશ બચાવોના સંદેશ સાથે જીએસટી સુધારાના લાભો અને નવા ફેરફારો અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું. કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે શ્રી માધુભાઈ કથારિયા, પ્રભારી, તાપી જિલ્લા ભાજપ, શ્રી સુરેશભાઈ વસાવા, પ્રમુખ, તાપી જિલ્લા ભાજપ, ડોક્ટર જયરામભાઈ ગામિત, ધારાસભ્ય, નિઝર વિધાનસભા તથા ઝાલમસિંહભાઈ વસાવા, પ્રમુખ, તાપી જિલ્લા પંચાયત ઉપસ્થિત રહ્યા. આ પ્રબુદ્ધ સંમેલનનું સફળ આયોજન જિલ્લા ભાજપ મહામંત્રી રાકેશભાઈ કાંચવાલા, નિલેશભાઈ ચૌધરી અને સુહાસભાઈ પાડવીના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું. આ પ્રસંગે વક્તાઓએ નાગરિકોને જીએસટી સુધારાથી થનાર ફાયદા અંગે માહિતી આપીને રાષ્ટ્રહિત માટે સ્વદેશી નીતિઓ અપનાવવાનો સંદેશ આપ્યો.
નમસ્કાર. સમગ્ર ભારત દેશમાં આત્મનિર્ભર આત્મનિર્ભર ભારત બનાવવા માટે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સમગ્ર કેન્દ્ર અને રાજ્યના ભારતીય જનતા પાર્ટીના યુનિટો દ્વારા એક મુહિમ ઉપાડવામાં આવી છે. તારીખ પચીસ નવેમ્બરથી પચીસ પચીસ સપ્ટેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી ત્રણ મહિના માટે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો લગાવી અને મોટાભાગના લોકો સ્વદેશી વસ્તુઓ વાપરતા થાય તેવો ખાસ કરીને આગ્રહ છે. ખાસ કરીને જુદા જુદા ક્ષેત્રોમાં અન્ય દેશો દ્વારા ટેરિફના વધારાનું જે આપણા ઉપર પડકાર થયો, એ પડકારને પહોંચી વળવા જ્યારે માનનીય વડાપ્રધાનશ્રીએ આપણને હાકલ કરી છે, ત્યારે આજે સોનગઢ ખાતે અમારા માનનીય ધારાસભ્ય શ્રી જયરામભાઈ અને પ્રદેશમાંથી સહસંયોજક જગદીશભાઈ, અમારા આજના વક્તા શ્રીમતી દર્શનાબેન અને અશોકભાઈ ધોરાજીયા દ્વારા આ મુહિમને વધુ પાવરફુલ બનાવવા માટે કાર્યકર્તાઓના વર્કશોપ દ્વારા સમજૂતી આપવામાં આવી છે. ઘર ઘર સુધી અમારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પહોંચે, સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ રાખે, નાનામાં નાની વસ્તુથી મોટામાં મોટી વસ્તુ સુધી ભારતમાં જ બનેલી, આપણા લોકલ ધોરણે બનેલી વસ્તુઓનો જ ઉપયોગ કરે તેવો આગ્રહ છે. સાથે સાથે આગામી દિવસોમાં ગ્રામ્ય કક્ષા સુધી અમે સ્વદેશી વસ્તુઓના પ્રચાર અને પ્રસાર કરવાના છીએ. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં જે જે નાની ને મોટી વસ્તુઓ બને છે એ વસ્તુઓનો જ ઉપયોગ આપણા નાગરિકો કરે અને આ દેશની સમૃદ્ધિ માટે માનનીય વડાપ્રધાનશ્રીએ જે આપણને હાકલ કરી છે એ હાકલને આપણે બધા પહોંચી વળીએ અને અમને પૂરો વિશ્વાસ છે કે તાપી જિલ્લામાં આ મુહિમને ખૂબ સારી સફળતા મળશે. અમારા કાર્યકર્તાઓ, અમારા હોદ્દેદારો અને અમારા આગેવાનો બધા જ ખભે ખભા મિલાવી અને આ મુહિમને ત્રણ મહિના દરમિયાન ખૂબ સારી રીતે પૂરી કરશે એવી આશા છે. ભારત માતા કી જય.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.